વડોદરા શહેરમાં નશીલા માદક દ્રવ્યનો વેપલો કરનાર સામે પોલીસ એક્શનમાં આવી છે. દેણા ચોકડી પાસે પોલીસ ત્રાટકી. હરણી પોલીસે કારને કોર્ડન કરી ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. બે આરોપીઓની ધરપકડ, નશાના કારોબાર અંગે સઘન પૂછપરછ જારી. વડોદરા શહેરના દેણા ચોકડી પાસે પેટ્રોલ પંપ પર બે ઈસમો ઈંધણ ભરવા માટે કાર લઈને આવ્યા હતા. બાતમીના આધારે હરણી પોલીસની ટીમોએ કારની વોચમાં હતી. કાર પેટ્રોલ પંપ પર આવતાની સાથે જ પોલીસના જવાનોએ તેને કોર્ડન કરી લીધા હતા અને તેમાં તપાસ દરમિયાન ખીચોખીચ ભરેલા નશીલા પદાર્થો મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે નશીલા પદાર્થની એફએસએલ તપાસ માટે ટીમ સ્થળ પર બોલાવી હતી. પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા પદાર્થ ગાંજો હોવાનું પ્રાથમિક સૂત્રોએ ઉમેર્યું હતું. આ કાર્યવાહીમાં બે ઈસમોની અટકાયત કરવામાં આવી છે. સાથે જ કારમાં અલગ અલગ પ્રકારના પેકિંગમાં રાખવામાં આવેલા ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. હરણી પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.